નમસ્કાર મિત્રો, જય યુવા શક્તિ. હું છું રામસુ સોલંકી. તમે જોઈ રહ્યા છો મારી ઓફિશિયલ યુટ્યુબ ચેનલ Solanki Ramkrishna અને મેં તમને આપી છે ટેટ ટાટ ભરતીની કોન્સ્ટન્ટ અપડેટ, એ પણ સત્યની નજીક હોય એવી. મિત્રો, લાસ્ટ જ્યારે વિડીયો બનાવ્યો તો એ વિડીયોની ખૂબ જ મોટી અસર થઈ છે અને જે શાળા પસંદગી, જે લોકોને ખરેખર જોબ છે અને જે લોકોને જિલ્લો પસંદગીનો નહોતો મળ્યો એવા લોકોએ સ્કૂલ સિલેક્ટ કર્યું નથી અને એવા લોકોની સંખ્યા 111 ઉપર પહોંચી ગઈ છે. એ જે વેટિંગવાળા માટે તેમજ બેરોજગાર ઉમેદવારો માટે ખૂબ જ ખુશીના સમાચાર છે કે જે વેટિંગ લિસ્ટમાં છે એવા મિત્રોને એમાં ચાન્સ મળશે. તો આપણા જે વિડીયોની હતી, જે આપણે સમજ આપી હતી, એ લોકો સુધી પહોંચી છે. જેટલા પણ મિત્રોએ શેર કર્યો છે, જોવરાયું છે અથવા તો જેને જોયું છે અને સમજ્યા છે, એ તમામને ખૂબ ખૂબ દિલથી આભાર જય યુવા શક્તિ ટીમનો. તેમજ હવે અત્યારે જોઈએ છે કે શાળા પસંદગી કરી દીધી છે તો એનું પરિણામ શું આવ્યું છે અને શાળા ફાળવણી બાદ ઉમેદવારોને હવે જે નિમણૂક પત્ર મેળવવાના છે એની સૂચના આજે અહીંયા હું તમને બતાવી રહ્યો છું કે શાળા ફાળવણી થયેલ ઉમેદવારો માટે શાળા ફાળવણી પત્ર નિમણૂક હુકમ મેળવવા અંગેની સૂચનાઓ, ક્યારે તમને ઓર્ડર મળશે એની સૂચના આજે અહીંયા આવી ગઈ છે. ખૂબ જ બ્રેકિંગ ન્યૂઝ છે કે તારીખ 2/1/2021ના રોજ બપોરે 3 કલાકથી તારીખ 7/1/2021ના રોજ 12 કલાક દરમિયાન વેબસાઇટ ઉપરથી પોતાનો શાળા ફાળવણી પત્ર મેળવવાનો રહેશે. જોઈએ આખી વિગતો, સૂચનાઓ સ્ટેપ બાય સ્ટેપ. સરકારી માધ્યમિક શિક્ષણ સહાયક ભરતી પ્રક્રિયા અન્વયે વિષયવાર કેટેગરી વાઇઝ ઉપલબ્ધ ખાલી જગ્યાઓ સામે ઉમેદવારો દ્વારા અપાયેલા શાળા પસંદગી તથા મેરિટના આધારે ઉમેદવારોને તેઓની પસંદગીની શાળા ફાળવાયેલ છે, જેની વિગતો ઓફિશિયલ વેબસાઇટ www.gserc.in પર મૂકવામાં આવેલ છે. તેમજ આપણા બ્લોગ પણ ramkrishnasolanki.blogspot.com ઉપર પણ મૂકવામાં આવેલી છે. તેમજ સંબંધિત ઉમેદવારોએ આ અંગેના એસએમએસથી પણ જાણ કરેલ છે. જે ઉમેદવારોએ ઓનલાઈન શાળા પસંદગી આપેલ નથી તેવા ઉમેદવારોની યાદી અલગથી મૂકવામાં આવેલ છે. મૂળ જાહેરાત 2019માં સૂચવ્યા મુજબ ઓનલાઈન શાળા પસંદગી ન આપનાર ઉમેદવારો ભરતી પ્રક્રિયા અન્વયે પોતાનો હક જતો કરવા ઈચ્છે છે તેમ માની તેઓની ભરતી પ્રક્રિયામાંથી બાકાત કરવામાં આવેલ છે અને જેની સંબંધિતોએ ખાસ નોંધ લેવી. એટલે કે જો તમે શાળા પસંદગી નથી કરી તો તમે ઓટોમેટિકલી આ ભરતીમાંથી બાકાત થઈ જશો. બીજી સૂચના છે કે શાળા ફાળવણી થયેલ ઉમેદવારોએ 2/1/2021ના રોજ બપોરે 3 કલાકથી તારીખ 7/1/2021ના રોજ બપોરે 12 કલાક દરમિયાન વેબસાઇટ પરથી પોતાનો શાળા ફાળવણી પત્ર ડાઉનલોડ કરવાનો રહેશે. ઓનલાઈન શાળા ફાળવણી પત્ર મેળવવા માટે શું કરવાનું છે? તો કે ઓનલાઈન શાળા ફાળવણી પત્ર મેળવવા માટે ઉમેદવારો જે રીતે ઓનલાઈન જિલ્લા પસંદગી અને શાળા પસંદગી માટે લોગિન થયા હતા તેવી જ રીતે લોગિન થવાનું છે. ઉમેદવારો વેબસાઇટ ઉપર જઈ એપ્લાય ફોર સેકન્ડરી ગવર્મેન્ટ વિકલ્પ ક્લિક કરવાનો રહેશે, જે કે ક્લિક કરતા ખુલેલ ચેકબોક્સમાં ઉમેદવારો પોતાનો ટાટ નંબર, જન્મ તારીખ, ફિક્સ કેપ્ચા કોડ નાખીને લોગિન થવાનું રહેશે. લોગિન થયા બાદ ઉમેદવારોને ઓનલાઈન અરજી ફોર્મમાં રજિસ્ટર મોબાઈલ ઉપર ઓટીપી આવશે, જે ઓટીપી એન્ટર કરતા સ્ક્રીન ઉપર download school allotment letter option પર ક્લિક કરતા શાળા ફાળવણી પત્ર ડાઉનલોડ થઈ શકશે અને તેની પ્રિન્ટ મેળવી શકાશે. શાળા ફાળવણી થયેલ ઉમેદવારોને શાળા ફાળવણી પત્રમાં દર્શાવ્યા મુજબ તારીખ, સમય અને સ્થળે પોતાનો નિમણૂક હુકમ મેળવવા હાજર રહેવાનું થશે. શાળા ફાળવણી, જો તમારે જે શાળા ફાળવણી થયેલો છે એ થયેલ ઉમેદવારોએ શાળા ફાળવણી પત્રમાં દર્શાવ્યા મુજબ તારીખ, સમયે, સ્થળે પોતાનો નિમણૂક હુકમ મેળવવા હાજર રહેવાનું થશે. જિલ્લા કક્ષાએ, અહીંયા થોડી ભૂલ છે, રહેવાનું થશે એવું લખવાની જગ્યાએ રહેશે એવું લખાઈ ગયું છે. જિલ્લા કક્ષાએ સૂચવેલ સમયે અને તારીખે ગેરહાજર રહેનાર ઉમેદવારની નિમણૂક માટે હકદાર રહેશે નહીં. જો મિત્રો, અહીંયા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે જિલ્લા કક્ષાએ સૂચવેલ સમયે અને તારીખે ગેરહાજર રહેનાર ઉમેદવારની નિમણૂક માટે હકદાર રહેશે નહીં અને આ અંગે ઉમેદવારની કોઈપણ લેખિત કે મૌખિક રજૂઆત ધ્યાને લેવામાં આવશે નહીં. બહુ સ્પષ્ટ શબ્દોમાં આ સૂચના છે. ફરીવાર વાંચી રહ્યો છું કે જિલ્લા કક્ષાએ સૂચવેલ અને સમયે અને તારીખે ગેરહાજર રહેનાર ઉમેદવારોની નિમણૂક માટે હકદાર રહેશે નહીં અને આ અંગે ઉમેદવારોની કોઈપણ લેખિત કે મૌખિક રજૂઆત ધ્યાને લેવામાં આવશે નહીં. તો આ પણ ખાસ ધ્યાન રાખવું. બીજું એક કહેવાનું કે જો તમને જિલ્લો સિલેક્ટ કર્યો છે અથવા તો સ્કૂલ સિલેક્ટ કરી છે અને અમુક લોકો એવું વિચારતા હોય છે, તો પહેલેથી જ નક્કી કરી લેજો મિત્રો. જો તમારે ન લેવું હોય તો તમે ત્યાં હાજર રહેતા નહીં નિમણૂક સમયે. અહીંયા કીધું છે કે જિલ્લા કક્ષાએ સૂચવેલ સમયે અને તારીખે ગેરહાજર રહેનાર ઉમેદવારોને નિમણૂક માટે હકદાર રહેશે નહીં. જો તમારે જવું જ ના હોય, નોકરી જ ના કરવી હોય, તો તમે ખોટી કોઈની સીટ બગાડતા નહીં, એ સીટ વેટિંગ માટે છોડજો, જેથી કરીને એક બેરોજગાર ઉમેદવાર વધુ લાગી શકે. ઉમેદવારોએ જિલ્લા મથકે પોતાના શાળા ફાળવણી પત્રની નકલ, તમામ અસલ પ્રમાણપત્રો, ગુણપત્રકો, દસ્તાવેજો તથા તેની સ્વપ્રમાણિત નકલ સાથે ઉપસ્થિત રહેવાનું રહેશે. તમારા જેટલા પણ ડોક્યુમેન્ટ્સ તમે અગાઉ રજૂ કર્યા હોય તેની તમામના ઓરિજિનલ તેમજ તેની નકલો લઈને તમામ અસલ પ્રમાણપત્રો અને નકલ, ગુણપત્રકો, દસ્તાવેજો તેની સ્વપ્રમાણિત નકલ સાથે ઉપસ્થિત રહેવાનું થશે. જે ઉમેદવારોએ કોવિડ-19 પોઝિટિવ હોય, ક્વોરન્ટાઇન હોય, કન્ટેન્ટમેન્ટ ઝોનમાં આવતા હોય તો ઉમેદવારો સૂચવેલ સમયે અને સ્થળે તમામ આનુષંગિક આધારો સહ નિમણૂક હુકમ મેળવવા માટે અન્ય કોઈ વ્યક્તિને પોતાની ઓથોરિટી લેટર આપી હાજર રાખવાના રહેશે. તદઅનુસાર શાળામાં હાજર થવાની તારીખ પણ છૂટછાટ મેળવવા જિલ્લા કક્ષાએ જરૂરી પ્રક્રિયા કરવાની રહેશે. બીજું છે, જે સેવા બજાવતા હોય તો પોતાની અહીંયા જે આ જે ઠરાવ છે એ બોન્ડ બાબતેનો છે, એ અગાઉ આપણે વાત કરી ચૂક્યા છીએ. બીજું, જેટલા પણ તમારે જે પણ વસ્તુ લાવવાની છે એની ટોટલ ડિટેલ્સ અહીંયા મૂકેલી છે અને જે જામીન ખતનો નમૂનો છે એ બાબતે હું તમને અગાઉ આના પછી નેક્સ્ટ એક વિડીયો બનાવીને બધું જ કહીશ તમને કે કઈ જામીનપત્ર કેવું હોય, એના ફોટા તમે બધું જ અપલોડ હું તમને વિગતે એની બાબતો સમજાવીશ. અત્યારે બસ આટલું જ. જય હિન્દ, વંદે માતરમ, જય યુવા શક્તિ. તો 2 તારીખથી કાલે નવા વર્ષમાં નવી શરૂઆત માટે તૈયાર થઈ જાઓ. કાલે બપોરે 2/1/2000ના રોજ 3 કલાકથી 7/1ના રોજ તમારા જે શાળા ફાળવણી પત્રો છે એ મેળવવા માટે રેડી રહેજો મિત્રો. જય હિન્દ, વંદે માતરમ, જય યુવા શક્તિ.